જય ભોળાનાથ. આપણે 18 તારીખ 7મો મહિનો 2024ના રોજ આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ભોળાનાથની. અને આપણે લાદીનું કાશ્મીરી મહાદેવ, કાશ્મીરી,
કાશ્મીરી મહાદેવ કીધો. હે? કાશ્મીર.
કાશ્મીરી મહારાજ.
કાશ્મેશ્વર મહાદેવ.
આપણે લાદીનું કામ કરવાનું છે આમાં.
પેલો ફોટો હું આપું તમને જોઈએ.
હાલો હાલો, હું
અમારા જયંતિભાઈ છે, અમારા પાર્ટનર છે.
જય મહાદેવ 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 મહાદેવ,
હર હર મહાદેવ, હર મહાદેવ,
જો આ અમારા ભગત.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. આ અમારા માણસો છે.
આપણા માણસો છે કે હું શૂટિંગ વાળો છું.
હા,
સ્વયંસેવક,
આપણા સેવા કરવા જ આવ્યા છે આપણે.
સ્વયંસેવક બધાય.
વરસાદ આવે છે,
અને વરસાદ ચાલુ છે આમાં.
જંગલમાં છીએ અત્યારે.
અને આ જંગલ છે, ક્લાસવા પાસે આવ્યું છે મંદિર, બનાવ્યું છે.
હાલો હવે
હવે કાંઈ નહીં, પટ્ટી બાંધીને ચાલુ કરો, તગારા બનાવો. હવે શું હવે
હવે તગારા બનાવી નાખો. તગારા છે ને વાં બનાવી આવજો.
જય ભોળાનાથ.
અહીંયા છે આજે આજે તો સિમેન્ટ અહીંયા
તગારા ન્યા
આ બાપુની ઝૂંપડી છે. આ યજ્ઞ કર્યા હતા, 5 કુંડ છે, યજ્ઞ બંધ કર્યા હતા. આપણે સામે મામાદેવનું મંદિર છે. આ મામાદેવનું મંદિર છે.
બોલો. બાપુનું ઝૂંપડું છે અને આપણે ઝૂંપડી વગરના થઈ.
વરસાદ ચાલુ છે. આપણે આ માયલી લાદી આવે છે
જમાડો.
એ ઠેલી દઈ દેવાય એક.
ઓમની, મુહૂર્ત કરી છે લગાવવાનું. જયંતિભાઈ અહીંયા પકડીને ઊભા છે. અમારા
રૂમાલ કાઢી નાખો તો સારો સીન આવે.
ગોપાલભાઈ,
આ રૂમાલ હોય ને તેમ લાગે નમાજ પડતા એવું લાગે. આ પછી એમ હોય તો કઈ સારું આવે.
ગોપાલભાઈ જો ટેપ હું એ માપે, હું માપે છે ખબર નથી હવે.
બાપની ખબર પડતી નથી.
હું
આખું જ ઓલી રાખ્યું ઓલા ખૂણે
ત્યાં પાણો મૂકી દઈએ અને કે ને ગોપાલ
રૂબરૂ ઓલે બાજુ વધારવી જોઈએ, જરૂર આ બાજુ.
લાદી લઈ જાય, પડશે બધું તોડશે.
કાપડ છે હોત.
હા, એ અંદર લગાવવાની છે.
મિત્રો, આપણે લાદીનું કામ પૂર્ણ થઈ ગયું છે હવે, અને હવે સફાઈ કામ હાલે છે. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સાફ સુફ કરી છે.
અને ઉપર બંબુ રાખ્યા છે લુગડા. વરસાદ ચાલુ છે.
આલ્યો પતરા ને બધું લઈને તમે આમ વયા જાઓ બહાર હવે.
ના, હું આમ તંબુરો છે ભાઈ.
હોય, વરસાદ આવે છે જોરદાર. ચાલુ વરસાદે અમે સવારના કામ કરી છે, અત્યારે પૂરું થઈ ગયું છે કામ.
સમજી ભાઈ, પેલા દિવાલનો કરી નાખો.
જા.
દિવાલનું કામ કરવાનું.
અમારા પકડાઈને ઊભા છે, જોઈ લો. હા, સાહેબ, ભીનો મારજો સરખું પકડી. અમારા હજુ ભાઈ નાલી સાફ કરે છે. જો વરસાદ આવે છે, ચાલુ વરસાદે કામ ચાલુ છે.
ચાલુ વરસાદે કામ.
હો, ચાલુ વરસાદે હો.
ચાલુ વરસાદે મહાદેવનું કામ ચાલુ છે.
અને પૂરું કર્યું અને
મંદિરનું પુલમ વાસવામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે.
જો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આપણે.
એક લાદી ના હોય છે મંદિર.
જોવા મિત્રો, અને અહીંયા ક્યાંય પાવર છે નહીં, વગર પાવરે કટિંગ કર્યું છે બધું. આમાં લાઇટ કઈ છે નહીં બાપુની ત્યાં લાઇટ હજી નથી આવી. આમાં બધું હાથે કટિંગ કર્યું
દુકાને તો નાની હરખી કરી છે ને તો સારું બતાવશે.
હે.
નાલે. આ બોલ મારે અહીં એને જોઈ છે.
આમાં એક હાથો તો મારી દો પણ.
જો મહાદેવના દર્શન કરી ગયો, કાશ્મીરી મહાદેવ. સિમેન્ટના સાટા ઉડ્યા છે બાપુને, દાદાને સાટા ઉડ્યા સિમેન્ટના. સાફ કરી લઈએ આપણે.
પતરા કેમ જાય છે?
એટલે બરોબર સમજી સાહેબ બધા છે.
તો ગોપાલ, પતરું જતો.
ઓલો પત્ર દેતો થોડી પાસે પડ્યા છે, ત્રણ પત્ર નાખ્યા મેં.
પતરું.
નહીં છે નહીં જરા. ઓછું પાણી પાણી લાગી જાય.
જય ભોળાનાથ. હમણાં ગિરનારી ખીચડી બનાવી છે બાપુની જગ્યાએ, બધે પ્રસાદી લઈ છે.
લુગડા ભીના છે, આગળ વયો હવે.
અમારા ગોપાલભાઈ, જયંતિભાઈ, પ્રકાશભાઈ, અમારા સેવકો બધે.
ભલે હાલો.
ખીચડી બતાવો, ગિરનારી ખીચડી બતાવો.
ગિરનારી હો ભાઈ, હર હર મહાદેવ.
બાપુની મઢુલી.
તમે પ્રાહો ના કે નહીં?
નહીં ભાઈ, જાપોદરના.
એટલે આને બહુ ખીરી હવે.
એ ભાઈ જાપોદરના.
હવે આમાં બીજા તો પૂછે કે હું નવી નવી ગામને પૂછે.
અમારે તો બરોબર છે પૂછવું કા.
હા,
મેં જોયા ના એટલે.
અમે લગભગ છે ને અમને હે.
તે સિટી બસમાં તું હતો તેમ ન આવતા. હા, એ
ભીનો છે મને આપી દે. આ બાજુ કોના બધાને ફોટા ઓલી બાજુ વહી જાવ ખૂણામાં.
તો ભેગો છે.
ઓમ
કોઈ નથી.
બોલા થાય.
નહીં વાંધો યાર, મારે કે તમે બાબો છે.
पूज्य सतगुरुदेव भगवान काश्मीरी बापू की जय, दातार बापू की जय, गिरनारी महाराज की जय, दत्तात्रेय भगवान की जय, भगवती अम्बे मात की जय, श्री खोडियार मात की जय, महाकाली मात की जय, श्री गुरु निरंजन देव की जय, महादेव की जय, गंगे हर, नर्मदे हर, जटा शंकरे हर, नमः पार्वती पते हर।
હર હર.
ये नाकते नहीं है, इसको नाकना नहीं।
ઉપરથી જતો નહીં.
तो महादेव का जल बहता है ना।
હવે ટપવાનું નહીં.
આમને ટપવાનું નહીં એમ કે બાપુ.
तो उसमें पाप लगता है।
बराबर वो बात।
જ્યાંથી ઓલડી જવાનું.
हाँ, अच्छा हुआ, बढ़िया हो गया।
આમ ટૂંકમાં છે ને
वो है ना, इधर आप बोला ना, ऐसा चौड़ा कर दिया इधर।
આપણા મંદિરનું કામ લાદીનું થઈ ગયું પૂરું. હવે આવું દેખાય છે મંદિર.
સવારે ચાલુ કર્યું.
અને સવારે ચાલુ કરે, અત્યારે પૂરું થઈ ગયું અને વરસાદે ચાલુ જ છે.
મંદિર, મામાદેવનું મંદિર.
અને અહીંયા મામાદેવનું મંદિર છે આવડું બાજુમાં.
રાહવા રેલવેના ફાટાની બાજુમાં.
આ રેલવેનો ફાટક આવી ગયો અહીંયા. જય ભોળાનાથ. આ બાપુનું આશ્રમ. ચાલો હવે જાય છે ઘરે. અત્યારે 7 વાગ્યા છે સાંજના. આ યજ્ઞ કુંડ છે બધા.